વેસુ શા માટે આટલું બધું ડેવલપ, મોટા વરાછા શા માટે આટલું બધું પાછળ?
જો
શું એ લોકો ટેક્સ વધુ ભરે છે ને આપણે ટેક્સ ઓછો ભરીએ છીએ?
ના, મોટા વરાછામાં ડેવલપમેન્ટ થયું છે એટલું ક્યાંય નથી થયું.
અચ્છા.
તમે અત્યારે ગોપીન ગામ ને એ બધું જોઈ શકો છો.
હમ
અબ્રામાવાળો છે રોડ, રિંગ રોડ બન્યો છે, એ કેટલો ડેવલપમેન્ટ થયું છે.
હમ
અત્યારે હાઈ રાઈઝ તે અહીંયા મોટા વરાછામાં જ થયા છે.
પણ મને એવું લાગે છે બધું પ્રાઇવેટ સેક્ટર તરફથી છે, ગવર્મેન્ટ તરફથી મને એટલું બધું નથી લાગતું ડેવલપમેન્ટ જેટલું.
ના, ગવર્મેન્ટ તરફથી તમે નો તો ટીપી પાસ કરવાનું કોનું કામ છે? પ્રાઇવેટ સેક્ટરનું, ગવર્મેન્ટ?
ગવર્મેન્ટનું.
ગવર્મેન્ટનું છે. જે હાઈ રાઈઝ બિલ્ડિંગ બનાવે છે એની પરમિશન કોણ આપે?
ગવર્મેન્ટ આપે.
પછી અત્યારે ગાર્ડન ને એ બધું બન્યું છે એ કોણ આપે?
ગવર્મેન્ટ આપે.
રોડ રસ્તા ક્લીન, તો પછી ગવર્મેન્ટનો હાથ હશે તો જ આ બધું થયું હશે.
જો મોટા વરાછાની અંદર આ રોડ પર નીકળીએ ને, જે સૌથી પહેલા પાસ થયેલો છે, તો એ રોડ પર સર્વિસ રોડ પર નથી. અને જ્યારે તમે વેસુમાં જાઓ છો ત્યારે એક તો 4-6 લેન રોડ હોય, સાઈડમાં સર્વિસ રોડ હોય, બહુ સારા સ્કલ્પચર મૂકેલા હોય, બહુ સારી રીતે ડેવલપ કરેલું હોય. શું એ લોકો ટેક્સ વધુ ભરે છે ને આપણે ટેક્સ ઓછો ભરીએ છીએ?
ના, ટેક્સ કોઈ વધુ પડે કે એવું કોઈ વસ્તુ નથી. ટેક્સ બધા સરખો જ ભરે છે.
હમ
અને અહીંયા આગળ છે તો અહીંયા આગળ જે વેસુમાં જેટલા ટીપી ખુલ્યા હતા એટલા ને એટલા અહીંયા આગળ ખુલ્યા છે. અત્યારે ડેવલપમેન્ટ ચાલુ છે.
હમ.
થોડોક ટાઈમ તો લાગશે સર્વિસ રોડ ને બધું બનતા, અને અત્યારે સર્વિસ રોડની તે કામગીરી ચાલુ છે, મેં ઘણી જગ્યાએ જોયું છે.